Gadhvada પંથકમાં ગુજરાત સરકાર દ્વારા વાવ નજીક હાઈવે પર નવીન સિવિલ બનશે. નવાવાસના વિરેન્દ્રસિંહ ચૌહાણના જણાવ્યા મુજબ વાવ ખાતે નવીન સિવિલ કોર્ટ બિલ્ડિંગ પાછળ બનશે. સતલાસણા એસટી ડેપો પણ ત્યાં બનશે તેવી સંભાવના. સતલાસણા ખાતે થોડાક સમય પહેલા આવેલ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સમક્ષ વેપારી મંડળના પ્રમુખ બચુભાઈ શાહે પણ સૂચન કર્યું હતું. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં વર્ષો પહેલાની માંગણી હતી કે જનરલ સરકારી હોસ્પિટલ આધુનિક ટેકનોલોજીવાળી સો બેડ સાથે મંજૂર થાય તેવી માંગ કરાઈ હતી. સતલાસણા અને વાવ વચ્ચે જમીનની પણ મંજૂરી થઈ ગઈ અને સરકાર દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ, પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભી, ખેરાલુ વિધાનસભાના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોરના તમામ પ્રયાસોના કારણે આજે સિવિલનું ટૂંક જ સમયમાં શુભારંભ થશે. સતલાસણા તાલુકા ભારતીય જનતા પાર્ટી સંગઠન પ્રયત્નથી હોસ્પિટલ મંજૂર કરવામાં આવી છે તે બદલ સરકારનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, હું થાનસિંહ ભરતસિંહ, તાલુકો Satlasana, જિલ્લા બક્ષીપંચ મોરચાના મહામંત્રી.
ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
બાજુમાં બેઠેલા મારા ભેમપુર સીટના ડેલિગેટ, પૂર્વ અધ્યક્ષ એવા નરેશભાઈ ઠાકોર. આજે મિત્રો, સતલાસણાની આ અરવલ્લીની ગિરિમાળામાં જે સતલાસણા તાલુકામાં, પછાત તાલુકામાં ગુજરાત સરકારે ઋષિકેશ પટેલ સાહેબે અને અહીંના સ્થાનિક ધારાસભ્યએ મહેનત કરી અને સંગઠન, તમામ સંગઠનના હોદ્દેદારીઓ, ચૂંટાયેલી પોખ જે સો બેડની માંગણી કરી હતી એ સરકારે મંજૂરી તો ચૂંટણી પહેલાં આપી દીધી હતી, પણ અહીંયા વાવ જોડે સરકારી પડતર જમીન આવેલી છે એની પણ મંજૂરી આપી દીધી છે સરકારે. સતલાસણા તાલુકાના, છેવાડા તાલુકાના, મહેસાણા જિલ્લાના એક પછાત તાલુકો ગણાતો તો સરકારે સો બેડની હોસ્પિટલનું મકાન પણ મંજૂર કરી દેવામાં આવી છે, પણ જગ્યા પણ મંજૂર કરી દેવામાં આવી છે. તો મારે મારા સંગઠન, જિલ્લાના સંગઠન, તાલુકાના સંગઠન અને આપણા લોકલાડીલા ધારાસભ્ય, સંસદ સભ્ય, પૂર્વ ધારાસભ્ય વીવી રાવલ સાહેબ, તમામે તમામના પ્રયત્નથી, સંગઠનના પ્રયત્નથી આ ભગીરથ કાર્ય સતલાસણા તાલુકામાં થયું છે. અને ઋષિકેશ પટેલ સાહેબને, આરોગ્ય મંત્રીને ખૂબ ખૂબ આભાર માનું છું. આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આભાર માનું છું અને સૌને આ વિસ્તારનું, પછાત તાલુકાનું એક ભગીરથ કાર્ય થયું છે. સો બેડની હોસ્પિટલ મંજૂર કરવામાં આવી છે અને અહીંથી ગુદાવનની બાજુમાં સરકારી પડતરો નંબર આવ્યા છે, તો એવું જાણવા મળ્યું છે કે મકાનની જગ્યાની પણ મંજૂરી આપી દીધી છે. અને સરકારને બે હાથ જોડી અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, ચૂંટાયેલી પોખ અને ધારાસભ્યશ્રી, બંને ધારાસભ્યો અને અહીંના વીવી રાવલ સાહેબ, તમામે તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. સો બેડની હોસ્પિટલ મંજૂર કરવા બાબત ખૂબ ખૂબ અભિનંદન સરકારને અને મંત્રીશ્રીને પાઠવું છું. જય હિન્દ, જય ભારત.